નમસ્કાર જય હિન્દ જય ભારત યુવરાજી જાડેજા ગુજરાતના સ્પર્ધાત્મક પરીક્ષામાં ફરી એક વખત જબર ડોગ ગોભાચારી એ સામે આવી છે જી હ્યા આથી બે દિવસ પહેલા સ્ટાફ પ્લસ ઓગણીસોને ત્રણ પદ માટે આ ભરતીનું આયોજન થયું હતું તેમાં જે પરીક્ષાનું પ્રશ્નપત્ર હતું એની જે આન્સર કી હતી એ ગતરો જ રજૂ કરવામાં આવી છે અને આ આન્સર કીમાં જે બીસીડી જે અલગ અલગ સિરીઝના જે પેપર હોય એમાં જે આન્સરો જે સેટ કરવામાં આવ્યા છે એ સેમ સિકવન્સ ના આન્સરો સેટ કરવામાં આવ્યા છે એટલે કે પહેલાનો આન્સર એ હોય બીજાનો બી હોય ત્રીજાનો સી હોય ચોથાનો ડી હોય પાંચમા ફરીથી એ બી સીડી રીતે કરી અને સિકવન્સમાં આન્સરો સેટ થયા છે એટલે આ જે સેમ પેટર્ન જે છે એને કારણે ક્યાંક ને ક્યાંક શંકાઓ ઉપજાવી રહી છે કે એ સો પ્રશ્નોમાં આ રીતે સેમ સિક્વન્સના ના આન્સરો કઈ રીતે હોઈ શકે અને ખાસ કરીને ગુજરાતી વ્યાકરણનું પેપર હતું તો આ વ્યાકરણના પેપરમાં આ રીતે સેમ સિકવન્સ ના આન્સરો કઈ રીતે સેટ કરવામાં આવ્યા તેની તપાસ થવી ખૂબ જરૂરી છે એટલે ગુજરાત ગુજરાતના આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ અને તેની સાથે જોડાયેલા સંલગ્ન જે ભરતી બોર્ડ છે ખાસ કરીને અમને જ્યાં સુધી ખ્યાલ છે ત્યાં સુધી કે જીટીયુ આની પરીક્ષા લીધી છે તો આ બંનેની તપાસ થવી ખૂબ જરૂરી છે કે ભાઈ સેમ સિકવન્સમાં આન્સરો કેમ સેટ થવામાં આવ્યા કેમ કે આ દેખીતી નજરે કોઈ પ્રયોગ કે કોઈ સંયોગ નથી કેમ કે જો પ્રયોગ કે સંયોગ હોય તો આટલા બધા આન્સરો સેમ સિકવન્સમાં કે સેમ પેટર્નમાં સેટ થયેલા ન હોય પરંતુ અહીંયા ક્યાંક સુનિયોજિત રીતે ગોઠવણ થયેલી હોય એવું સ્પષ્ટ લેવું છે સુનિયોજિત રૂપનું કાવતરું હોય એવું સ્પષ્ટ અહીંયા દેખાયું છે કારણ કે ભૂતકાળમાં આજથી દસ વર્ષ પહેલા એક ભરતી કૌભાંડ થયું હતું બે હાજર ચૌદમાં રેવન્યુ ક્લાર્કનું એ રેવન્યુ ક્લાર્કનું જે ભરતી કૌભાંડ હતું જેમાં કહેવામાં આવ્યું હતું કે જે સિરીઝ છે એમાં બધી જ જગ્યાએ બી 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 આન્સર ટિક કરીને આવવાનો છે અને તમે બધા પાસ થઈ જશો અને એમાં થયું પણ એવું કે મોટાભાગના લોકો જે બી આન્સર ટિક કરીને એ પાસ પણ થઈ ગયા તો સેમ એવી જ કંઈક પેટર્ન એ અત્યારે પણ સામે આવી છે તો આની તપાસ થવી ખૂબ જરૂરી છે અને અમારા જે સિલેબસ હોય એમાં રીઝનિંગ આવતું હોય છે રીઝનિંગમાં પણ કહેવાય કે લોજિકલ મેથ્સ તો એમાં પણ એક વખત આપણે પેટર્ન ખ્યાલ આવી જાય ને તો મોટાભાગના આપણે રીઝનિંગના જે આન્સરો જે છે એ બહુ આસાનીથી સોલ્વ કરી દેતા હોય છે તો આમાં પણ અત્યારે અમને એવું લાગેલું છે કે સેમ પેટર્ન સેમ સિકવન્સ જે છે એને કારણે ઉમેદવારોને કદાચ પંદર વીસ પણ પ્રશ્નો આવડતો હોય તો બાકીના પ્રશ્નો જે છે એ ઓટોમેટિક સોલ્વ થઈ જતા હોય છે તો તાત્કાલિક ધોરણે આની એ તપાસ ખૂબ જરૂરી છે જો આની તલસ્પર્શી તપાસ નહીં થાય તો જે મહેનતુ ઉમેદવારો છે એની સાથે અન્યાય થશે એટલે આશા અપેક્ષા રાખીએ કે ગુજરાતના આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ આની તલસ્પર્શી તપાસ કરે અને જે પણ આની પાછળ સંડોવાયેલા જે પણ વ્યક્તિઓ છે એ વ્યક્તિઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે જે પણ કહી શકાય કે ભૂતકાળમાં આથી દસ દિવસ પહેલા એક ભરતી ઉપર આરોપ લાગ્યો હતો સિનિયર ક્લાક જે ધરમપુર ખાતે જે બીલપુડીની સંસ્થા આવેલી છે બીઆરએસ કોલેજ તો તેમાં પણ બસો દસ માંથી બસો દસ એક ઉમેદવાર પ્રશ્નપત્ર ના જે આન્સરો હતા એ પ્રમાણે જે આન્સર ક્યાં એ પ્રમાણે એના આન્સરો હતા અને બસો દસ માંથી બસો દસ એ ઉમેદવારને ને આવેલા હતા અને ત્યારબાદ એ પરીક્ષા રદ કરવાની ફરજ પડી હતી તો અમે આશા અપેક્ષા રાખીએ કે આમાં પણ જે મહેનતો ઉમેદવારો છે એની સાથે અન્યાય ન થઈ અને આનો સુખદ નિરાકરણ આવે એવી આશા અપેક્ષા જય હિન્દ જય ભારત